જય માતાજી બધાને, કેમ છો મિત્રો? તો બધાય મિત્રો મજામાં જ હશો. ફરીવાર પાંચ વાગે નવો બ્લોગ ચાલુ કરી દીધો ને મિત્રો, આજે હું હતી ઘરે. આજે હું ક્યાંય પણ કામે નહોતી ગઈ અને ઘરની વાડીએ નથી ગઈ. એટલે ઘરની વાડીએ એટલે કે જ્યાં તલ વાવ્યા છે ને ત્યાં પણ હું નથી ગઈ. અને આજે હું ઘરે હતી એટલે પાંચ વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજ મારે જવું છે આજ મારી ઘરની વાડીએ જોવા, કેમ કે કેટલો ટાઈમ થયા મિત્રો હું મારી ઘરની વાડીએ ગઈ જ નથી. એટલે આજે જોવું ત્યાં જવું છે. પહેલાં તો હું નાહી લઉં, નાહીને પછી જાઉં અને જોઉં. પહેલાં મેં ઘરનું કામ બધું કરી નાખ્યું છે અત્યારે પાંચ વાગે. અને આમે હું ઘરે હોઉં ને મિત્રો, એટલે મને સવારમાં બ્લોગ બનાવવાની આળસ થાય, એટલે હું સવારમાં બ્લોગ ન બનાવું. એટલે મારું મન થાય ત્યારે હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. જેમ કે હું બહાર હોઉં, કામે ગઈ હોય, ત્યાં મને એમ થાય ને કે હાલો બ્લોગ બનાવવો છે, એટલે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઉં. બાકી મને ઘરે સવારે ઉઠીને તો બહુ આળસ થાય. તો હાલો હવે હું નાહી અને પછી જાઉં મારી વાડીએ ને મળીએ ત્યાં. તો મિત્રો હું પહોંચી ગઈ વાડીએ અને હું ને હેમાંશુ બે આવ્યા છે. હેમાંશુ હાય કર, હાય, લાઈક શેર સબસ્ક્રાઇબ બોલ. તો જો અમારે હેમાંશુ ને આવડી ગયું છે લાઈક લાઈક શેર સબસ્ક્રાઇબ. એમની હરખું બોલ, લાઈક શેર સબસ્ક્રાઇબ. હાલો થઈ ગયું ગડબડ ગોટો, એવું થઈ ગયું છે ને. તો હાલો હું બતાડું તમને મારું ખેતર. તમે તો જોયું જ છે મિત્રો, પણ અત્યારે કાંઈ ખેતરમાં નથી ને ઈ બતાડું. હા, અને ગેંગ મારીશ ને ખેતરમાં ઈ બતાડવું જો. અને આ પારો અહીંયા ટ્રેક્ટર નાખી દીધા છે ને, પારો આપણે હરખો કરવાનો છે, પછી પછી નિરાંતે કરીશું. અને અત્યારે જો ગેંગ મારી દીધી ને તો જો ખેતર કંઈક આવું દેખાય છે, નકરા ઢેફા ઢેફા દેખાય છે. અને આજ પણ વરસાદ જેવું છે મિત્રો, જો આજે પણ વરસાદ જેવું છે વાતાવરણ. તો હવે આપણે ખેતર તો જોઈ લીધું, હવે આપણે જવાનું છે બાપાની વાડીએ. કેમ કે કેટલો ટાઈમ થયા હું અહીંયા વાડીએ મારી વાડીએ આવી નથી, એટલે બાપા પાસે ગઈ નથી. બાપા તો હશે નહીં પણ માં હશે. હાલો તો હવે મા પાસે જઈએ. હાલે માનછું, હાલે હડી કાઢ તો. જો અમારે એમાં પહોંચી ગઈ બાપાની વાડીએ. જો મારા બાપાની અહીંયા રહી છે અને હેમાંશુ એને પણ તૈલ વાવ્યા છે, હું બતાડું. જો એના પણ મસ્ત તૈલ છે. અને વૈશમાં કા ઉગા નથી મોટીમાં
બાપા રહ્યા
બાપા છે.
ચારિયા જતા એટલે દેખાડું
આ છે મારા માં. હાય કરો માં. અને આ એના તૈલ જો હું બતાડું તૈલ એના.
કેરી કાઢ.
અને આ શું છે? આ સોલાર, આ જો આ સોલાર રાખ્યું છે માં એને અહીંયા. અને આ એના તૈલ તો જો કેવા થયા છે મસ્ત. પણ અમારે અહીંયા વરસાદ આવે છે ને, કેવા મસ્ત તૈલ થયા જેમ કે હું પાણી વારું મારી વાડીએ, ઓલા બીજાની વાડીએ અમારે તૈલ વાવ્યા છે એવા જ થયા છે અમારે માને ને એને તૈલ બહુ ફાલ છે. જો હું બતાડું તેને એક છોડવામાં બબે ગણી લઉં, ગણતા આપણે ના આવડતું નથી, ભૂલાઈ જાય. મસ્ત છે એવો તૈલ, આમાં બીઢિયા પણ મસ્ત આવી ગયા. હાલો, એમ કેરી લઈ લીધી. જો અમારે હેમાંશુ કેરી લઈ લીધી. કોણે દીધી બોલ તો? કોણે દીધી બોલ તો? માએ કે તો માએ. પણ આમ હરખું બોલાય. કેરી કેરી બતાડ્યા આમ બતાડ્યો ખાવીશ કોઈ. અમારી વાડી પાસેથી દેખાય ગિરનાર, જો કેવો મસ્ત નજારો છે અત્યારે જો. અને આ બાજુમાં માલદેભાઈની વાડી છે, ત્યાં પણ મસ્ત છે ફોટા પડાય એવું.
अबे साले कभी मेरा।
પણ આપણે અત્યારે થાય છે મોડું, એટલે આપણે જવાનું છે ઘરે. એમાં શું ક્યાં જવું? કેરે પેલા ઓલું બોલ. હાલે ફૂલ એમાં શું ફૂલ દઈ દઉં, તું મન દે હવે. હા, હવે પપ્પી કર દે, પપ્પી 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 તને એવા અમારે. એમાં શું ક્યાં જવું? મોલ્લો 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 નો દેખાય, મોલ્લો છેટો છે. જો માર્યો મિત્રો, મોલ્લો નહીં દેખાય મિત્રો, બહુ છેટો મોલ્લો છે. અને હવે અમે જાય છીએ ઘરે, માની વાડીએથી નીકળી ગયા. અને લઈને ક્યાં જવું આપણે? કેલા જવું તો ટાટા કર દે, લાઈક શેર સબસ્ક્રાઇબ. હા, એ બેન બોલ મિત્રો, આ તેન પાસે હરખું બોલાવવું જ છે. લાઈક શેર સબસ્ક્રાઇબ.
तेरा तो गेम बजाना।
હા, પણ પછી તનું નાખી દે, હજી વાર છે, આપણે તને હું શીખવાડાઈ, પણ આમ બે જા દે. હવે બોલ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું નો ભૂલ. Like share subscribe. મળીએ બીજા નવા બ્લોગમાં. કે બોલ પછી પેલા બોલ, મળીએ બીજા નવા બ્લોગમાં. ના બોલો નહીં, મળીએ બીજા નવા બ્લોગમાં. પછી તનું શીખવાડે હું તને. બોલ ની. જો ઓલ ભાઈ ગયા આપણે મારશે. હા, તો હાલો મિત્રો, બીજા નવા બ્લોગમાં. તમને આજનો મારો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરવાનું.